હે સોનલબેન, તમે આટલા બધા સુંદર છો તો તમને કોઈની નજર કેમ નથી લાગતી?
મારી જોડે આ કાજલનો આખો ડબ્બો છે ને એટલે.
મને કાજલનો ડબ્બો કહેશો?
હાસ તો વળી.
હું તને કાજલના ડબ્બા જેવો લાગુ છું?
તો તમારું મોઢું જ કાચમાં જોઈ લ્યો ને. હે હિતેશ, આ સુખી લગ્ન જીવન કોને કહેવાય?
બોલ ને.
No, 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 no.
સુખ જેને ભાર્યું હોય એને ખબર હોય. તું આવ્યા પછી તો અમારે નકરું દુઃખ દુઃખ ને દુઃખ જ આવે છે.
પપ્પા, આ લેડીઝોને બૈરાઓ હું કામ
બોલ ને બેટા.
No, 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 no.
કે?
લેડીઝ છે ને કોકનું સારું કામ જોવે ને તોય બળે, કોકનું ખરાબ કામ જોવે ને તોય બળે, એટલે એને બૈરાઓ.
હા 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 હા, એટલે એટલે ખબર પડી ગઈ મને. એટલે એમ થાય.
તું તારો વધારાનો મગજ નહીં દોડાવ, હું કહું એટલું કર.
આવી રીતે છે ને આપણે કોઈને જેમ તેમ ન બોલાય.
તો પછી પતિને જેમ તેમ ન બોલાય.
પતિ થોડો કોકનો છે, એ તો આપણો છે, એને તો ગમે એમ બોલાય.
હું શું કહું,
બોલો ને.
દર મહિને હું એક કરોડ રૂપિયા કમાવા મળું તો?
તો હું તો છે ને ગાંડી થઈ જાઉં હો.
એટલે જ હું નથી કમાતો. તું ગાંડી થઈ જાય તો હું કેમ નો જીવીશ? હેલી,
હા બોલો.
તને હિન્દી અંગ્રેજી બધું આવડે?
હા.
તો હું તને એક પ્રશ્ન પૂછું ગુજરાતીમાં, તારે જવાબ દેવાનો હિન્દીમાં.
No, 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 no.
બોલો બોલો.
મેં તને મોકલ્યું નહીં, મોકલ્યું હોત તો સારું હતું.
મેરે પાસ ભેજા નહીં, ભેજા હોતા તો અચ્છા હોતા.
हो तुम जो कह दो तो चांद तारों को तोड़ लाऊंगा मैं।
जाओ लेके आओ।
ક્યાં ચાહીએ?
चांद तारे तोड़ कर लाओ, वरना मैं तुम्हें तोड़ दूंगी।
No, no, no.
હું શું કહું છું, હું એક દિવસ છે ને બહુ મોટી એક્ટર બનીશ.
બોલ ને. હે,
હા.
મોઢું તો ટ્રેક્ટર જેવું છે, એમાં એક્ટર કેમ બને? હું તને શું કહું, લગ્ન પછી પત્નીને ધર્મપત્ની કહેવાય તો પછી શાળાને શું કહેવાય?
હા હા, ધર્મશાળા. શું કીધું? મામા કહેવાય, મામા.
ઓય, આપણે સુરતમાં ઢોસા મળે?
હા.
પીઝા મળે?
હા.
મંચુરિયન ને એવું કઈ મળે?
તારે કામ શું છે ઈ કે ને?
તો કોક દીક છે ને બહાર ખાવાય લઈ જવાય, નકર રોટલા નોટિસ આવે.